શું નામ છે મારી બેન તમારું?
સોનાબેન.
ઉતારો બોલો.
સોનાબેન.
કેવી અટક?
ઠાકોર.
ઉતારો બોલો.
ઠાકોર.
કયા ગામ રહેવાનું?
કાનમસન.
બરોબર. અને સિટી કઈ પડે બાજુમાં?
પાટણ.
બરોબર. હવે શું તકલીફ હતી મારી બેન તમને?
કેળાની પેલી નસ દબાવી.
કેળામાં શું થતું? કેળામાં?
નસ દબાવી.
બરોબર. હવે આ કેટલા વર્ષની તકલીફ હતી?
12 વર્ષથી.
ઉતારો બોલો.
12 વર્ષથી.
બરોબર. અહીંયા રાધનપુર કેટલી વાર આયા?
ચાર વખત.
બરોબર. કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતારો બોલો.
100%. 100%.
આમણા તાકીને બોલો છો.
100%.
આમણા આમણા તાકીને.
100%.
અમારું કામકાજ કેવું લાગ્યું?
સરસ લાગ્યું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે 25 10મો મહિનો 2025. હવે એમના ભેરા એમના ઘરવાળા આવ્યા છે. આપણે બધું બેન વિશે પૂછીએ કે બેનને કેવી રીતે તકલીફ પહેલા પડતી હતી અને અત્યારે કેવી રીતે કામ કરે છે. તો શું નામ છે ભાઈલું તમારું?
દિલીપજી ઠાકોર.
હમણાં બોલો, તાકીને ઉતારું બધું.
દિલીપજી ઠાકોર.
આ શું થાય છે?
પત્ની.
બરોબર. શું શું તકલીફ હતી?
કમરની નીચે મણકાની નસ દબાતી.
બરોબર. કેટલા વર્ષની તકલીફ હતી?
12 વર્ષથી.
બરોબર. અહીંયા રાધનપુર કેટલી વાર આયા?
ચાર વખત.
કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતાવળ બોલો આ તમે.
100%.
અમારું કામકાજ કેવું લાગ્યું?
સરસ.
સરસ. પછી અમારી દવા લીધી, એમાં કોઈ જાતની ગેરંટી આપી તમે?
મટી જશે.
મટી ગયું. કેટલા ટકા ફેર પડી ગયો તમને?
100% ફેર પડી ગયો.
સરસ. કયા ગામ રહેવાનું ભઈલું?
આપણે સાંચોર રહેવાનો, વાસણ ચૌહાણ ગામ છે, સાંચોર તહેસીલ.
આમ, આમ. બરોબર બરોબર. શું જોઈ મારી જોડે આયા ભઈલું?
આપણે ઇન્સ્ટાગ્રામમાંથી તમારા વિડીયો જોઈને, મતલબ કે સરસ કામ કરે છે અનવરભાઈ, અનવરભાઈનું કામ બી સરસ છે. મતલબ બે ત્રણ વખત મને જે અમારે ભાઈબંધ હતા પડોશીમાં, એ પણ આવીને તમારે જે દવા બીજી લીધી, એનાથી મતલબ 50% ફરક પડી ગયો હતો. એના માટે અમે બી રેફરન્સથી મતલબ આવ્યા.
સરસ. લો. શું નામ છે ભઈલું તમારું?
મારું નામ છે મહેશભાઈ પટેલ, ગોલાસણ, સાંચોરથી. અમે અનવરભાઈના યુટ્યુબમાં વિડીયો જોઈને અમે આવ્યા હતા. અમે 15 દિવસ પહેલે પણ આવ્યા હતા અને ફેર બીજી વખત આવ્યા છે. અમારે બહુ સારો ઈલાજ મળ્યો છે, સરસ ઈલાજ મળ્યો છે. અમે हम सबसे अपील कर रहे हैं कि सभी यहाँ आओ और अपना कमर दर्द, जोड़ों का, गर्दन का, सभी दर्द का નિવારણ છે. અનવરભાઈનું કામ બહુ સરસ છે. ધન્યવાદ, ધન્યવાદ સાહેબ. અનવરભાઈ બહુ સારું કામ છે હો.
સરસ સરસ. ખૂબ ખૂબ તમારો બધાનો આભાર માનું છું. અને મારું નામ છે ANVAR BHAI VAIDH અને અંજારથી હું રાધનપુરની અંદર આવું છું 3 દિવસ વિઝિટ કરવા. ગુરુવાર, શુક્રવાર અને શનિવાર મારી ઓફિસનો ટાઈમ છે સવારે 9 થી 4 વાગ્યા સુધીનો. પહેલા પણ આપણા દાદા પરદાદા કહેતા હતા, પહેલા દેશી વૈદ જ હતા અને અત્યારે પણ દેશી વૈદ જ છે. હજારો લાખો માણસોએ મારી જોડેથી દેશી ઈલાજ કર્યો છે. અને હું તો કહું છું, મહેનત કરો તો ફળ મળે, મહેનત ના કરો તો કોઈ ફળ મળતું નથી. અમારા આ ભાઈ આયા વડીલ, એમને ચાર વખત આયા, 15-15 દિવસના ચાર વખત કોર્સ કર્યા, એમને મહેનત કરી એટલે એમને 100% રિઝલ્ટ બતાડ્યું. બાકી મારી જે કસ્ટમર આવે છે એ લોકોને માંદરી આપે છે કે 100% અનવરભાઈનું રિઝલ્ટ છે. બાકી મારી એકદમ દેશી દવા છે અને મારી દેશી દવાની અંદર હું કોઈ ગેરંટી આપતો નથી અને તમારે જોઈએ એટલી દવા લઈ જવાની, વધારે દવા લઈ જવાની નહીં, માપ પૂરતી લઈ જવાની. પછી તમે 10 દાડા 15 દાડા થાય એટલે પાછી લેવા આવો, અનવરભાઈ દવા પાછી લઈ લો, એટલે દવા પાછી લેવામાં આવતી નથી. આ સૂચનાનો અમલ કરી લેવો. પહેલા પણ દેશી વૈદ્ય જ હતા અને અત્યારે પણ દેશી વૈદ્ય જ છે. મારી જોડે કોઈ દવા પીવાની ગોળીઓ કોઈ આપતો નથી. નસ તપાસ થાય, નસ ચેક થાય, નસ ચેક કરી અને પછી દવા આપું છું. ઘણા મિત્રો પૂછે, સાહેબ પેશન્ટને ના લાવું, એમને એમ દવા આપો. એમને એમ દવા આપતો નથી. રૂબરૂ પેશન્ટને લાવો, પેશન્ટની નસ ચેક થાય, નસ ચેક થયા પછી એને દવા આપવામાં આવે છે. મારી એકદમ દેશી દવા છે, કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી, એકદમ શુદ્ધ અને સહકારી મારી દવા છે. હવે મારું કામકાજ છે જૂનામાં જૂનો ઘૂંટણનો ઘસારો વગર ઓપરેશને મટાડી આપવામાં આવશે. અને આપણા શરીરના આધે આધા બધા આધે આધા પકડાય એને કહેવાય સંધિવા. આ સંધિવાની સારવાર કરી આપવામાં આવશે. અને આપણે કહેવાય સાયટિકા, સાયટિકાની પણ સારવાર કરી આપવામાં આવશે. અને મગજથી કરી અને પગના તળિયા સુધી મણકાની નીચે કોઈ પણ જાતની નસ દબાતી હશે તો પણ એની સારવાર કરી આપવામાં આવશે. અને પેની, આપણે એડી કહીએ ગુજરાતીમાં, આ પેની અને પાછળ એનું હાડકું વધે આંકને, એ હાડકું કોઈ વધતું નથી તો પણ એની સારવાર કરી આપવામાં આવશે. બીજી વાત ઈ કે શરીરમાં ખાલી દુખાવો રહેતો હોય 50થી 60 વર્ષ સુધીનો તો પણ મટાડી આપવામાં આવશે. અને સનાયુ દુખતી હશે, સનાયુ, આ બધી સનાયુ, તો પણ એની સારવાર કરી આપવામાં આવશે. આ બધી દવા દેશી દવા છે. પહેલા પણ મારા બાપ દાદા કહેતા કે દેશી દવાનો ઈલાજ ચાલુ કરો અને 100 વર્ષ તમારી જિંદગી જીવવાનું શુદ્ધ અને સહકારી જીવો. એટલે ગોળીઓ ખાવાનું, દવા ખાવાનું અને દવા પીવાની બધી બંધ કરો અને ફટાફટ તમારું કામ મૂકી અને અનવરભાઈ વૈદ્યનો સંપર્ક કરો અને દેશી ઈલાજ ચાલુ કરો. એટલે મિત્રો, આપણી નાનકડી યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI VAIDH, follow કરજો, બે લાઈક કરજો, તમને બધાને વિડીયા જોવા મળશે. અને આવનારી અમારી પેઢીમાં નવા નવા જેમ વિડીયા અપલોડ થશે, અપડેટ, એમ તમને જોવા મળશે. અને મારી ઓફિસમાં બધા સૂચનાનો અમલ.
લખેલા છે, સૂચનાનો અમલ કરી લેવો. કોઈ દવા પાછી લેવામાં આવતી નથી. અને કોઈ ઘણા કહેતા, સાહેબ મારું ફોન ઉપર નામ લખી નાખો, એટલે ફોન ઉપર નામ લખવામાં કોઈ આવતું નથી. તમે રૂબરૂ આવો, મારા વડીલો, મારી બહેનો, રૂબરૂ આવો મારી જોડે અને રૂબરૂ મારી જોડે નામ લખાવો, પછી તમારો નંબર આવશે. અને હું શેના માટે કહું છું કે હું ક્યારેક રાધનપુર ના આવ્યો હોય તો તમારે કોઈ જાતનો ધક્કો ના પડે, એટલે મને ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. આ બધી મિત્રો મીડિયાના માધ્યમથી બોલું છું અને બધા મિત્રો અને મારી બહેનો સૂચનાનો અમલ કરી લેજો. એટલે મારો કહેવાનો અર્થ એક જ છે કે હું અંજાર રહું છું કચ્છમાં, અને કચ્છમાંથી અહીંયા મને આવતા વાર લાગી જાય, રસ્તો ખરાબ છે અને માણસો કે સાહેબ કેમ ના આયા, કેમ ના આયા. અત્યારે તમે જુઓ છો રસ્તા બહુ ખરાબ છે, એટલે ઘરેથી નીકળો એની પહેલા મને ફોન કરીને આવવાનું. પેલો ફોન ના ઉપડે બીજો કરવાનો, ત્રીજો કરવાનો, ચોથો ફોન કરવાનો, ચાર ફોન કરવાના. મને ચાર ફોન કરો એટલે ચોથો ફોન ઉપડી જાય. કામમાં હશો તો નહીં ઉપડે અને કામમાંથી ફારિગ થઈ જાઉં, કામથી સંપૂર્ણ કામથી ફારિગ થઈ જાઉં એટલે હું તમને સામેથી કોલ કરીશ. અને કોલ ના આવે તો મારો વોટ્સએપ નંબર છે, વોટ્સએપમાં મને મેસેજ કરી દેવાનું, રેકોર્ડિંગ નાખી દેવાનું કે સાહેબ તમારે રાધનપુર ક્યારે આવવાનું છે ક્યારે નહીં, મને રેકોર્ડિંગ કરી દેવાનું વોટ્સએપની અંદર મેસેજ. વોટ્સએપમાં હું જોઈ લઈશ અને વોટ્સએપમાં મારું કાર્ડ રાધનપુરનું અંજારનું આવી જશે. મારી શાખા અહીંયા રાધનપુરમાં અચાનક હું ના આવ્યો હોય, બંધ હોય તો મારી શાખા છે અંજારમાં, મેન શાખા અંજારમાં પહોંચી આવવાનું. અંજારમાં ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારે કોઈ ઇન્સ્ટાગ્રામમાં રૂપિયા કમાવાની જરૂર નથી, યુટ્યુબમાં કે ફેસબુકમાં કોઈ રૂપિયા કમાવાની જરૂર નથી. મારે એક જ કે મહેનત કરો તો ફળ મળશે. અને જેટલી દવા આપું છું એનો પૂરેપૂરો સંપૂર્ણ તમે મહેનત કરો, જેટલું હું કહું છું એટલો મહેનત કરો તો તમને 100% રિઝલ્ટ મળશે. અને મારે બીજી વાત ઈ કે આવી મારી બહેનો, આવા મારા વડીલો મહેનત કરીને આવે છે, એમના મને દિલથી આશીર્વાદ મળે છે, એના લીધે હું ધનવાન છું. બીજી વાત ઈ કે ઘણા ઘણા મોટા મોટા હસ્તી આવે છે, મોટી મોટી હસ્તી બહારથી પણ આવે છે, પણ ઘણા મિત્રો વિડીયો નથી બનાવવા આપતા. એટલે કોઈ નાના માણસો હોય, આ વિડીયો ગરીબ મધ્યમ વર્ગને કામ આવે તો મારી વિનંતી એમ કરું છું કે મિત્રો બે હાથ જોડી વિનંતી કરું છું કે વિડીયો તમે મટી ગયું હોય તો તમે બનાવવા આલો તો હિન્દુસ્તાનની આપણે પબ્લિક જે છે, હિન્દુસ્તાનની અંદર આપણી ગરીબ મધ્યમ વર્ગ છે, એમને વિડીયો કામ આવે. શું આવે પેલું?
કામ આવે. કોઈ મારે ઇન્સ્ટાગ્રામમાં રૂપિયા કમાવાની જરૂર નથી, કોઈ ફેસબુકમાં કમાવાની જરૂર નથી. કહેવત છે ને ભઈલું કે ના જાતિ કે ના ભાતિ, મોટો ધર્મ છે માનવતા. માનવતા ધર્મ રાખો અને સાંઈ બાબા જેવી જિંદગી જીવો. આપણો એક નિયમ છે, નીતિ એક ધર્મ. નીતિ ઉપર હેડો અને ધર્મ તમારું સાચું રાખો. એટલે મિત્રો, ખાસ કરીને આ બધા વિડીયાના માધ્યમથી સૂચનાનો અમલ કરી લેજો અને વિડીયો ધ્યાનથી સાંભળજો અને વિડીયોને આગળ શેર કરજો અને તમારો ભાઈ નાનકડો વૈદ તરીકે સપોર્ટ કરજો મિત્રો બધા મને, અને ખૂબ આગળ તમારા સપોર્ટથી આગળ વધશું. અને ક્યારે પણ હિન્દુસ્તાનની અંદર મારી 18 વરણને કામ હશે ત્યારે તમારા આંગણે કે તમારા ભેરો હું હાજર રહીશ. 18 વરણ મારી માં સમાન છે. ખૂબ માન આપું છું મારી 18 વરણને, અને 18 વરણ એક નાનકડો ભાઈ તરીકે સપોર્ટ કરજો અને સપોર્ટ કરીને આગળ વધારજો એવી નર્મ વિનંતી બધા મિત્રોને કરું છું. વિડીયોને શેર કરજો અને વિડીયોને અતિમાં અતિ બધે શેર કરજો. આ વિડીયો ગરીબ મધ્યમ વર્ગને કામ આવશે. તો મારી એકદમ દેશી દવા છે મિત્રો, કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. હવે આપણે રાધનપુરનું એડ્રેસ કહીએ. રાધનપુરથી ભાભર હાઈવે રોડ, આસ્થા હોસ્પિટલ, આસ્થા હોસ્પિટલથી આગળ આવો એટલે સુરભી ગૌશાળા, સુરભી ગૌશાળાની સામે જોવાનું દિવ્યા કોમ્પ્લેક્સ. દિવ્યા કોમ્પ્લેક્સમાં આપણી 60 નંબરની ઓફિસ છે અને મારી આગળ આશાપુરા લોજ છે. હાથીભાઈ રબારી બંધવણના છે, એમને પૂછી લેશો, મારો કાર્ડ, મારો નંબર, સારી સલાહ તમને આપશે. એટલે કીધું છે, જૂના અને જાણીતા ANVAR BHAI VAIDH. અને મારો કોન્ટેક્ટ નંબર 9974242871.